ભરૂચમાં ગણેશ વિસર્જન લઈ તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે ભરૂચનગર સેવા સદન દ્વારા ત્રણ સ્થળો થી કૃત્રિમ જળકુંડ નિર્માણ કરવામાં આવી રહ્યું છે ભરૂચ શહેર ના ડુંગાળા દેવ ગણેશજી દસ દિવસના આતિથ્ય માણી અનંત ચતુર્થીના રોજ વિદાય લેના છે ત્યારે શ્રીજી વિસર્જન માટે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે ભરૂચનગર સેવા સદન દ્વારા ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડ નિર્માણ આજે અગિયાર કલાક થી કરવામાં આવી રહ્યું છે ભવિષ્યના શક્તિનાથ નજીક જેબી મોદી પાર્ક પાસે તથા મક્કમપુર વિસ્તારમાં પણ એક મોટું જળકુંડ બનાવવામાં આવી રહ્યું છે જ્યારે ત્રીજો કુટ્રિમ જળકુંડ જાડેશ્વર ગાયત્રી મંદિર પાસે તૈયાર કરવામાં આવી રહ્યો છે પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓના કારણે નર્મદા નદીમાં થતા જળ પ્રદૂષણને અટકાવવા માટે તંત્ર દ્વારા કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે તેમજ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા ગણિત આયોજકોની અપીલ કરવામાં આવી છે નમસ્કાર ગણપતિના ચાલી રહેલા મહોત્સવ નિમિત્તે આગામના વર્ષની જેમ આ વર્ષે પણ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે જે બી મોદી પાર્ક બે કૃત્રિમ તળાવ છે મકટમપુર ગામમાં અને જાડેશ્વર ગાયત્રી મંદિર પાસે જેથી કરીને આપ સૌને નમ્ર અપીલ કરું છું કે આપણે કૃત્રિમ તળાવમાં જ ગણપતિજીનું વિસર્જન કરીએ અને પાંચ દિવસ અને સાત દિવસ માટે જે વિસર્જન કરે છે એના માટે પણ આપણે જે બી મોડી પાર્ક પાસે કૃત્રિમ તળાવનું આયોજન થઈ ગયું છે એ તો પાંચ દિવસ અને સાત દિવસના ગણપતિમાં પણ ત્યાં ગાડી આપણે વિસર્જન કરીએ એવી નમ્ર